નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1127થી 1236, ગોંડલમાં 1200થી 1261, સાવરકુંડલામાં 1178થી 1205, ઉપલેટામાં 1230થી 1249, અમરેલીમાં 1162થી 1226, બોટાદમાં 1100થી 1190, વાંકાનેરમાં 1150થી 1180, મોરબીમાં 1200થી 1226, ભચાઉમાં 1230થી 1256, મહેસાણામાં 1250થી 1258, હારીજમાં 1211થી 1266, કડીમાં 1230થી 1263, તલોદમાં 1233થી 1250, દહેગામમાં 1232થી 1234, કલોલમાં 1240થી 1261, હિંમતનગરમાં 1230થી 1250, ઈડરમાં 1200થી 1240, બેચરાજીમાં 1240થી 1256, આંબલિયાસરમાં 1220થી 1230, પ્રાંતિજમાં 1220થી 1260, સમીમાં 1235થી 1257, દાહોદમાં 1160થી 1180. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.